નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. સુરતના ઉત્રાણ વિસ્તારમાં મોની ગ્રુપ ઓફ સ્કૂલમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું સૌથી બેસ્ટ પરિણામ આવ્યું. મોની ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી રાછડિયા સ્મિત હિતેશભાઈ એ વન ગ્રેડ મેળવી નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર પ્રાપ્ત કર્યા. હીરાના કારખાનામાં કામ કરતા પિતાનો દીકરો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એ ગ્રેડ પ્રાપ્ત કરી પરિવારનું નામ રોશન કર્યું. વિદ્યાર્થી આગળ સોફ્ટવેર એન્જિનિયરમાં ડેટા સાયન્સમાં અભ્યાસ કરવા માંગે છે, જ્યારે પરિવાર અને સ્કૂલ દ્વારા વિદ્યાર્થીનો આભાર વ્યક્ત કર્યો હતો. મોની ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરતા પાલડીમાં પલ હરિભાઈએ વિદ્યાર્થીએ પણ એ ગ્રેડ પ્રાપ્ત કરી પાંચસો અઠ્ઠાવનમાંથી કુલ અઠ્ઠાણું પોઈન્ટ બોતેર પીઆર પ્રાપ્ત કર્યા. ત્યારે મોની ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. સાથે મોની ગ્રુપ ઓફ સ્કૂલમાં છ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો અને ચાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
મારું નામ રજોડિયા વિશ્વા રમેશભાઈ છે. આજે ટ્વેલ્થમાં મેં ninety six point seventy percentage મેળવ્યા છે. હું ખૂબ જ ખુશ છું. મેં ખૂબ જ મહેનત કરેલી. મારા સ્કૂલનો પણ એટલો જ સપોર્ટ રહેલો. સ્કૂલવાળાએ ખૂબ જ આમ ખૂબ જ એક્ઝામ લીધેલી. મેં વર્ષમાં લગભગ બસોથી પણ વધારે એક્ઝામ આપેલી છે, તો એના એટલું બધું કરીએ પછી આપણે એટલા પર્સન્ટેજ તો આવે જ તે. ને સ્કૂલવાળાએ ખૂબ જ સપોર્ટ કરેલો છે. યોગેશ સર અને હિતેશ સરે ખૂબ જ મોટિવેશન આપેલું. જ્યારે પણ મને કોઈ પણ પ્રોબ્લેમ આવતી, ડાઉન ફીલ કરતી, એટલે એ લોકો મારી માટે ઊભા હતા. હું જ્યારે એને કંઈ પણ કહેતી એટલે મારા સવાલના જવાબ આપતા. અને મારા ટીચર્સ પણ ખૂબ જ સારા હતા, ખૂબ જ સપોર્ટ કરેલો અને ખૂબ જ આમ. અને મમ્મી પપ્પા મમ્મી પપ્પા તો બહુ જ સપોર્ટ કરતા. એ લોકોએ મારી બહુ જ આમ બહુ જ કેર કરેલી. હું જ્યારે પણ વાંચવા બેસતી ત્યારે મમ્મી મારા માટે ઊભી જતી.
સાયન્સનું રિઝલ્ટ ડિક્લેર કરતા ખુશી એટલા માટે છે, દરેક સાઉન્ડ
એ સૂતી એ સૂતી પણ નહીં ને મારી સાથે જ તે વા- મારી સાથે રહેતી. અને એણે મને જ્યારે પણ મને એમ ડાઉન ફીલ થતું તો મારા મમ્મી પપ્પા મારા માટે ઊભા હતા. એ લોકો મને ખૂબ જ મોટિવેશન આપતા કે નહીં, તું કરી શકે છો, તારાથી થઈ શકે છે.
સાયન્સમાં એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર કુલ છ વિદ્યાર્થીઓ. સમગ્ર ગુજરાતમાં એ વન ગ્રેડની સંખ્યા ઘટી છે.
મમ્મી પપ્પા શું કરે છે? મારા પપ્પા એમ્બ્રોડરીમાં છે અને મમ્મી હાઉસવાઈફ છે.
પત્રકાર મિત્રો બધાને. મારું નામ જેબી પટેલ છે, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી.
સર, આજે બારમા ધોરણનું પરિણામ આવ્યું છે, અ, કઈ રીતે શાળાનું પરિણામ રહ્યું?
શાળાનું પરિણામ બાર કોમર્સની વાત કરીએ તો બાર કોમર્સમાં ઓગણસાઠ વિદ્યાર્થી અમારા એ વન ગ્રેડ લાવ્યા છે અને એકસો અઠ્યાસી વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. જ્યારે સાયન્સની વાત કરીએ તો છ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે ચોત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
અ, કઈ રીતે વિદ્યાર્થીઓને અ, અ, ભણાવવામાં આવતું હતું અને કઈ રીતે એમને માહોલ આપવામાં આવતો કે એ લોકો વધુ સારું પરિણામ લાવી શકે?
આપણી આ શાળાની અંદર પહેલેથી એક માહોલ તો ચોક્કસ છે કે શિક્ષણ અને સંસ્કારનો સમન્વય છે. અમે વિદ્યાર્થીઓને સવારથી લઈ અને ચાર વાગ્યા સુધી બાળકો શાળામાં જ હોય છે અને એમને વીકની અંદર ત્રણ એક્ઝામ લેવાતી હોય છે, જ્યારે દર રવિવારે એ લોકોને કોમ્બો એક્ઝામ હોય છે. આમ એક્ઝામની સારી સિસ્ટમને કારણે આજે આ બાળકો સારું પરિણામ અને સોમાંથી સો ટકા લાવી શક્યા છે. શાળાનું રિઝલ્ટ સો ટકા છે.